જય જય શેધણી. આયા આયા શેધણી વાળા બાપુ, મારી શેધણી બાપુ.
હું કહું છું, આમાં ઘરે ઘરે ફોન કરી ઇવન આપણે બે લાવત પટાઈ દઈએ.
હા, અચ્છા, આગેવાનને બોલાવો કે
એ આગેવાન હો રાવણો કરી ખાતા.
તમ
ઓહો, એ આપણે બે જોવું મળશે મોહી.
હા, વાળકર જ છે.
શું કીધું? હા,
ફોન ઉપર ફોન આવી કોક લોચો.
આપણે તો સરપંચ ના સરપંચ હાથમાં આલ્યા. સરપંચ જો પોતનો ડટ્ટો આલ્યો તમને.
આ તમે ચિંતા ના કરતા, હું એટલે આ કેસમાં તો કેટલા જણા આવી ગયા. પેલા મંગોજી આગેવાન આવી ગયા, પછી લેરોજી આવી ગયા, પછી ધનાજીને લેવા પડશે. તાણી મેળ જ આવશે. પૈસા તો આવી ગયા છે હાથમાં.
સરપંચ
એ આવો આવો ધનાજી આવો.
તમે
બોલો, કેવું ચાલે છે તમારે? હા, આ હું કહું છું.
બોલો બોલો.
તમારા ભાઈએ વાત કરી તમે?
ઓ કરી કરી વાત.
આપણે બે જણા નેકાળા છે.
હા, એકણ જ નીકળી ગયું.
સારું હેડો તાઈ.
કાકા.
હા, ઠાઠ બંધ.
તબેલો બબેલો ચો કર્યો આમ? પાણી પૈસા પૈસા કેટલા છે આપણા?
હા, માલિક થઈ ગયા આપણે માલિક.
બુદ્ધિ વેણી હોય, બુદ્ધિ વેણી તો થવાય મિલકત ના ધણી.
હા, કુવાનું કબૂતર અને કાકાનું ભત્રીજું કોઈ દાડો કોઈના હાથમાં આવી જ નહીં. હા, ભેંસો ઠાઠ બંધ. કેવી આપણી ભેંસો?
હજી બાજુ દસ લાખ ભેંસો.
દસ ભેંસો. ઓનથી બીજો મોટો તબેલો બનાવો છે.
મારા ગાડી ના બાંધ છે.
હા, ગાડી લઈને પછી કાકો ભત્રીજો ફરશી. વાત સાચી છે. બરાબર. ચી ગાડી લાવશો?
સ્કોર્પિયો.
સ્કોર્પિયો લાવી ને?
હા
હા હા, જરૂર લાવશો. अपना भी टाइम आएगा.
હા,
મને ખબર છે તો રોજ ચાણી.
ઓ નવો તબેલો કર્યો હમણાં. ઓ હમણાં કર્યો.
એટલે આ બા બેટા રોલિંગ છે રહ્યા કાકો ભત્રીજો બે જણા.
દીધો.
અને હું શું કહું છું?
બોલો.
એમાં થોડું આપણે કમાન છે ને અમારી.
હા, એ તો કમા.
આ તો આપણે કમાઈ ગયા તો એમાં થોડું કમાઈ ગયા. તો શ્રી કાકો ભત્રીજો.
હા, જો ચેવા ઊંઘ્યાય મારા ઓળખ્યા.
એટલે આ આખા ગોમનું કરીને અને ગયા છે પેલા હગોનું બગોનું.
પવન છે ઊંઘ આવે છે જો કે.
તો અમારું ઊંઘ
હા, બન ઊંચા મારા ઓળખ્યા.
કાકા
એ આવો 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 આવો, ભાવ તો તમે બે બે ભાવ
કાકા.
આવો
સરપંચ આ સરપંચ.
ઉતારો ભાવ ઉતારો.
હા ધનાજી.
લેવા લાવે તો અમારું છે.
બસકુ.
આવો ભાવ ભાવ ભાવ.
તમે પેલા ભોય આવજો. કેવા ઊંઘ્યાય મારા ઓળખ્યા.
અરે ખરા બપોરના તો આઈ ગયા ભત્રીજા.
પેલો તમે જો.
ઠેલો આવ ઉપર પેલો.
આ ઠાટ કરી દીધો છે લ્યા. આ સરપંચના ઘેરે આટલું તો નહીં.
પોતાની
ઉતરો ઉતરો.
વિડીયો છે ગોઠવી.
આવો ઓ ભાઈ, આવો તમે આવો.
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 આવો સરપંચ, આવો ધનાજી.
તો બિહાર એવું સાથ નહીં તમારે?
અરે અરે મોતો રે
અરે ખાટલો ખાટલો જરા પણ ખાટલા બેહો બેહો જના.
લેહડો તાણી.
હા બેઠા.
બેહો કાકા.
બોલો, આટલા તો આબુ પડ્યો
આ તમે રોલ કરો છો, માતા મળ્યા છે, રગાનો રોલ કરી ગયા છો.
છે આગળ વાળી રોલ કર્યો? અમે કોઈને રોલ કરતા જ નહીં.
જમીન વેચી મારી હતી કોક મારી,
તું નહીં, અમે તો જમીન છે ઘણી.
કોક અમારે વેચી મારી હતી બારે બાર.
ના, તમારે ઓલ્યા વેચવું પડે અમારે.
ના ના, બધા મળી મળી કોક મળ્યા હતા બધા એક જેવા.
ના ના, ભત્રીજા આપણે જો એવું કરી કશું
ના અરે આ તમે લોન કરીને કર્યું છે તબેલો તો.
ચોકન લોન તમામ તમામ કોણ લોનો આલે વળી?
તમે મને સમાચાર મળ્યા હતા.
અમાર લોન આલી.
આમાં તો આવે.
તમને તો કોઈ લોનો ના હાલે લે, ચમ તમે કોણ હાલે લોનો?
આખા ગામનો બૂચ મારી બેઠા તબેલો કરી દીધો ઠા બંધ.
અરે કોઈનો કોઈનો પૂછ નહીં મારે. આ જો આ પચાસ લાખની તો લોન લીધી, ભાઈ એમને નહીં આ બેસન બેસો લાયા અમે.
કોક પચીસ લાખ નો વેટો કર્યો જબર.
ના
હું કહું છું ધનાજી, અરે હું તો નહીં મોની ઓન થોડા તોડીએ તારા મોનથી જ શું કરવું છે?
બોલો. હમ વો તાણી અરે મોનસી તોડવા તો પડશે તાણી અરે.
હા હા, આ કાકો ભત્રીજો છે પાછા.
ઓવો પાછા હા એ
લે હડો, હું કહું છું ઓટા ઓટા એક એક ગ્રામ બોલાવીને મારી, એટલે હું ખબર ના પડે.
ઓવો તબેલો હારો કર્યો તો
હા સરપંચ મેડ્યા.
બાબા બાબા ધનાજી, બાબા
આ તબેલો જોઈએ તમારો.
બોલો.
ભેંસો હારી લાયા.
હા લાન ચાલ.
બેસો આવી રહ્યા તમે તો.
અરે ભત્રીજા, આ ભત્રીજા,
એ, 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 કાકા તો મારા.
અલ્યા આખા દેખી, આખા દેખી.
એ બાપા રે, એ કાકા, એ કાકા, બાપા રે, એટલે કાકા,
એટલે ધનાજી તમે પેલા સંભાળો, પેલા સંભાળો. પૈસા આલો ને નહીં આલવા તમારે? હા, પૈસા આલો ને નહીં આલવા બોલો.
બાપા, અલે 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 અલે
હા લે હડો હડો ધનાજી, હવે તારે પોસરા થઈ ગયા છે. હેડો
બેહારો હવે ઓન હોય બેહારો.
ઓય બે, ઓય બે.
આ પેલો ધોકો લાવવા દો મારા ઓળખ્યા.
આ ભત્રીજું બહુ ભત્રીજું બહુ વખાણ છે.
બાપા રે, આ
અરે ગોઠસી નહીં પા એમનો.
આવો હમણાં આવો. શું કરવા છે તમારે? પૈસા આલવાના કે નહીં આલવાના?
હાલદી હાલદી દસ લાખ વપરાઈ જાય, પંદર લાખ પડાય.
આલજી આલજી.
આ તમે ત્યાં જે પડે લાવો હડો.
ભત્રીજા
જો લેતો
હા
લેતા જા આપડા.
એટલે હવે આ ભત્રીજું નાખી દે બાહુ.
જો. ના ના ધોકો હપકાવશે છૂટું
હા જા ભત્રીજા
દા ભત્રીજા દા પૈસા લઈને
જાય તો આ રહ્યા ને ભમાઈ નાખશે ઓન હોય હોય.
લો અરે પૈસા.
નીચો અડો પૈસા
ધનાજી તો આ બાજુ રાખો પૈસા. તું ભત્રીજા વચ્ચે બેસ.
બે જા.
આ ભરાયું
આ દસ લાખ વાપર્યા તમે
હા
આ તબેલો ને કરીને
તે કોઈ અમારા માટે કર્યું છે એટલે તમે?
પણ એ તો આટલા બધા શું કરશે તારે?
તાણી
લે, તમારે તમારે આબુ પડશે પાવા મારા ઘાત.
અત્યારે આવશો તમે?
હા, લેવાડો તાણી
આવશો?
કોઈ સમજી આમ હાલ તો કે અમન.
કરું તાણી.
તબેલો ખાલી કરી દેજો, નકર પછી તમારે પેલાનું કહેવાનું મોમાં ભોણા તો પંદર લાખ વાપર્યા.
હા હા, તો એમ કેવા દે.
હા, હું કહું છું,
તમે કહું તો આ તબેલો તમારું રહેવા દઈએ, નકર હવે ખાલી કરાવશો.
હા ધનાજી, હું કહું છું, આ તબેલો આપણા નોમે કરી દો ને.
ના ના
ના ના, આપણે પોતનું કરી નાખીએ કોમ.
ના ના, તબેલો લઈ લેવા તો કાઢો ફોર્મ બહાર.
ના ના, હો રે હો રે.
ના ના, તમે પેલો અમે કર્યો.
હા, એ કોમ આવશે આપણો, ગોમના છે આપણો.
હારું હેડો, એટલું ભોગવજો ને આવી બોલ કરો બા, અમે કહેજો સરપંચ ના
હા, બા પેલો
હા
સરપંચ.
મોમાં ભોણા એમ કહેજો કે અમે પંદર વાપરે એટલે નો બોલ.
હા
હારું હેડો, હું પેલા મોમાં ભોણા ફોન કરી દઉં.
હા, ફોન કરો.
હા હલો, હા મોમો બોલ્યા. હા, આપણા કાકા ભત્રીજા પકડી રહ્યા છીએ અમે, તમારે ઘેર લઈને આવીએ. હા હેડો. હા હેડો, એમાં ઘેર લઈ ગયો.
એટલે હેડો કામ.
પકડજો પાછા, નકર નાહી જાય યાર.
ના ના ના, હા હા, પકડ્યા પકડ્યા.
પકડજો પાછા મજબૂત, નકર આનો કાકો ભત્રીજો છે ફરાર થઈ જાય.
ના થવા દઈએ, પકડ્યા એવો.
હેડો, ઓલા લઈ લો.
હા હા, આઈ ગયું ને ઘર.
હા હા, ઘેર આવી ગયા. હેડો.
સરપંચ, અમાર ઘર અમાર તમે તમે કને બતાયો?
તબેલો અમારા પુંજાજી, પુંજાજી નું અમને ખબર હતું પેલા.
હા,
ઓહો,
અલ્યા ભોણિયા, ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય, ભોણિયા
ઉભા રહો, ઉભા રહો, મહેમાન. હગા
હગા હગા, ઉભા રહી ગયો.
ધોકો લાય.
હગા ઉભા રહો, હગા ઉભા રહો, અમારે આબરૂ જાય.
લો બાબા,
આ કાકો ભત્રીજો આયા છે તો અમારે
અમારો રોલ કરી ગયા,
કોને પકડો
બસ બસ.
અમારો રોલ કરી ગયા,
પેલા પકડો, પેલા પકડો, તમે પેલા પેલા પકડો.
ના ના, મારા ઉભા રહો ને, નાહી જાય મહેમાન.
પકડવાના.
રોલ અમારો કરી ગયા.
હગા એ નાહી જાય.
તમારે તો પુરાવા હતા મોય, પણ આ તો હું
બસ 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 બસ,
બસ બસ,
સરપંચની શરમ હે.
તમારા પૈસા આલ્યા છે બરાબર છે. હાલો મારી
આલ્યા છે કે નહીં પૂરેપૂરા
પૈસા આવી જાય તમારે, પૈસા આવી જાય, ચિંતા ના કરો.
પૈસા તો આરે તમારા ઠેલા પૈસા.
આલ્યા છે ને?
હાલે હાલે,
ઓહો ઓહો,
ઓ બે બે તાણ, બે બે.
અલે ઓન નહીં બેહારવા,
અલ્યા ગણીને લેવા દે પેલા તો હા મારકી.
પછી મારો તમે પેલા પૈસા ગણી લો.
બેહો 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 ભાઈ, બે
તૈયાર જ આવું પાછા ફોડું ફોડી નાખું ડાયરેક્ટ.
પૈસા આલી દેજો
બેહો સરપંચ બેહો. હા બા
હગા
દાદાજી, પૈસા આલી દો. હું કઉ છું ઓન મોલે જી મારી.
મોય લેજે, મારવા તો સીજ બહુ દોડા છે એના ચીડીમાં પાછો પોચ ખર્ચો કરવો પડ્યો.
હા હા,
એ એ ભોણા, હાલ રવા દે, હાલ રવા દે, હાલ રવા દે, હાલ રવા દે,
હાલો વાયન મોય ઉઠાવ,
હા
મોય મોય મોય
મોય મોય લઈ લે, કોના પકડી
એ બધા
ઘરમાં લઈ લો, રાગી રાગી હોય
ઉઠ હેડ.
હેટ
સારું કર્યું સરપંચ તમે લઈને આયા હોય એને, નકર અમારા તો
બરાબર.
બસ બસ, આટલા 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 બાર.
હાથમાં આવત જ નહીં.
પેલા પુંજાજી પકડો લે, પુંજાજી પકડો.
આટલે રાખવાનું.
પાછળના દરવાજે બહાર ના જતા રહો.
કોઈ
પાછળ દરવાજા જો જોય ભાઈ બેહો, લાવજો ઠેલો લાવો
એ ભોણા ખરા દે.
આ હગા તમારે
પેલા.
મોમાં પાવડો ચોળો ડાયરેક્ટ.
પાવડો તો હાલ મિલજે.
પંદર લાખ પંદર લાખ ઓને વાપરી નાખે, પાંચ લાખ પડ્યા હતા.
લ્યો, આમાં લેવા જ નહીં. આ દોનું તો હું કરું ઇતના ચીડી પોત તો ખર્ચો કર્યો સરપંચ.
એ તો પણ ઓને વાપરેલા છે.
જે જે આય રાખો તમે, નકા આય વપરાઈ જાય હમણાં.
હા
તો આ તો અમારે તો જેટલા પહોંચ્યું.
પેલા શેરડી પડ્યા છે તમારે તો ઘણા
હું નતો કેતો
હા,
પૈસા છે.
મોમા, હું નતો કેતો.
હા, દસ લાખ આયા એ સારું કોણ.
ભોણા તો આ મિલજે, હાલ થેલો ગણજે ગણે.
એ તો આપણે
હવે સરપંચ હું કરશે વાયનું
કાકા, હું ના નતો પાડતો, હું ના નતો પાડતો કે તબેલો ના કરો. મારા કાચીન વાદે આઈને તબેલો કર્યો તમે. ના કર્યો તો ચાવા જ ના થતા, બાર ફરત ના હોટલો બોટલો ખોજ ને બોજ
વાત સાચી, પણ શું કરશે તારી?
કોઈ નહીં કરી રહ્યા.
આ તું એ તું એ બધા ઓના કરાય તું એ.
હું નહીં કહે, તમે એકલા એકલા જઈને ગયા પહોંચી ગયા હતા. તબેલો કરવો, તબેલો કરવો. હા
હગા, હવે તમારે ઓન અમે
હા મોમા,
વાયને
ઉમેરી દીધા.
હા મોમા, દસ
ધોવા તો સીધ. હવે હવે આવી ગયા.
એ એ એ એ ભણિયા, એ
દસ.
આ ભોણા તો આ ભોણાનું હાલ છૂટાનો તો હાલ આર્યો આ ટોટિયો કાપી નાખશે.
ભણિયા ભણિયા ભણિયા, અરે તમારે ભણિયા
ના ના, વાળાને જીવતા જ નહીં રાખવા.
આ ભોણા પા જેમ તેમ નહીં. આ તો હું
આ તમને ઉમેરી દીધા, તમારે જે કરવું એ કરો હવે ઓન.
ઓબે તમે ભોળા લઈ જજો, આ વગાઈ દે, વગાઈ દે.
આ ભોણિયો પા નહીં વાપરતો, મમ રીવાળો છે, ટોટિયો ઉડાડી મેલશે.
અલે મારી આબરૂ રાખો, મારી મારી આબરૂ રાખો.
હાલ છૂટ હાલ દઉં તો
ના ના,
ના ના, તમે ભણિયાને મિલાઈ દેજો.
ના ના, આજ તો જીવતા નહીં જવા દેવા.
અરે રવા દે ભણિયા, તું રવા દે. અલ્યા તમારે ભણ્યું ગોડું છે, ફરી જાય પાછું.
મેં દે ભોણા હાલ મિલજે. સરપંચ છે એટલે હાલ તું
આ તો હું સમજી આપણે ગોડા સમજી.
એ એ એ ભોણા ભોણા તમે સમજાવજો, મેલજે.
તું મેલજે ભોણા લાય. હાલ સરપંચ આ છે એટલે સરપંચ નું મૌન રાખો.
આ હું
આ તો રાખવાનું જ.
હું કહું છું હું કહું છું તમે આ બે જણા મારો મારો નહીં હાલ મારવા આપણા ઓ બે હે ને ચોક તમારી કામ કોમે રાખી દો.
હા હા,
હવ
આયા સરપંચ પાછા હોય અમારી નહીં રાખે તો આ તો
ના
ચોરી કરી લેવાનું.
અમારે વેચી મારી. આ તો
તમારે પંદર લાખ વસૂલ થાય પછી મોકલી દેજો ઓન.
ના કર્યું પણ તમારે વાર રાખવાની કે તારા પૈસા વસૂલ થાય એટલે તમે તાર મોકલી દેજો બે જણ.
હવ
ઓય ક્ષેત્રમાં રહેવું જરૂર સાપડું કરી નીકળ ના હોય તો ઘેર નહીં રાખવા કોમ.
એ તમે તો તમે કહો તમારા પૈસા લઈ ગયા.
એમ રાખો.
મારવા તો શી જોવાનું
અને વાઈન કોમી રાખશે તારે આપણે બેને વેચી ખાય.
એમ તો કહું, કોમે નહીં રાખવા.
વાઈન ના રખાય, વાઈન વિશ્વ રખાય.
મારી હાલ પેલા મારવાનું જ રાખો.
ના ના મારતા ના, હું કહું છું ભણા.
એટલે હું સમજી આયા આપણે,
એ એ ભણા ભણા, ધનાજી પકડો પકડો પકડો, એને ભણા પકડો, ભણા પકડો, રાહ દે.
હું સમજી લે આપણે. એ સરપંચ સમજે ને ભાઈ, હવે પા જેવા તેવા નહીં પા.
એ એ એ
આ પાછું રાયતું કરી ગયું.
જેવા પંદર
એ
ઉભા રહેજો, ઉભા રહેજો,
લાખ મેલ દો, પંદર લાખ મેલ દો,
એ વાત કહો, અમે કડી નહીં ખાધી કઈ તમારા ગોળે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓવા
પંદર લાખ મેલ દો એવું હોય તો. પે પે કરો વચમાં.
એટલે ભત્રીજા રોલ કરી જશે, રોલ કરી જશે.
પાવર કરો પાવર.
સમજે કે પાવર કઈ ભબે ભબે એટલે તું ભબે.
કાકા લાડી ના ભાઈ.
આ પુંજો પુંજો ઉભા થઈ જાય રોલ કરી કરી.
ઓવાઈને હવે કોમે રાખીને વસૂલ કરવા પડશે.
હા હા, તમે તો
હા, કોમે રાખો, હું તો કહું પંદર લાખ વસૂલ કરી મેકલી દો.
કોમે રાખીને જ વસૂલ કરવા.
બેનાજી આપણો હાલો વંશ હાલી છૂટા.
હા, આપણે હેડીએ.
હવ અમે ત્યાં નીકળીએ ભાઈ.
અને આર્યા જતા રહી તો
એ બધી જવાબદારી હવે તમારો. તમે તાર ફેર કોક રોલ કરીને ભાઈ તમે કહેજો, તમે પકડી આવજો.
અને પેલા ખર્ચો કેટલો છે? કોચમાં કોઈ વધ્યા સરપંચ?
એ તો કોઈ વધ્યું નહીં, એમાં તો ચા પાણી ના ના ઉપરથી અમારા ઘરના પાંચ હજાર વપરાઈ ગયા.
પણ વધારે દાડા થયા નહીં હજુ તો તોય ત્રણ દાડા આટલો બધો ખર્ચો થયો.
આ તો એવું હોય તારી ઓમો તો આ તો થઈ ગયો, તારે શું કરશો હવે?
હા રડો, અમારા દસ લાયા, હવે જોણે પોસ આયા પાછા એવું થયું.
હારો તારે હારું તો અમે હેડે તારે. હું કીધું ભણા.
ભણા મારતા ના આવી.
લડો તાણ.
હા,
વાય બેને ક્ષેત્રમાં.
હગા અમે રજીએ.
હા હા હો.
તમે તારો બે જણા ખેતર લગાવી દઉં, કોમે અમે જઈએ.
હા, વાય તો હાલ ક્ષેત્રોમાં જ તગડવા હે.
હા, રડો.
લડો તાણ.
વાય ક્ષેત્રોમાં સાપરું કરાવી રાખો, મજૂરી કરાવું, ગધા મજૂરી.
લેવાની રાખો મેડમ.
ના, વણે હવે દેવું નહીં. વાને વાયા કોમ કરાય કરાય ને હરખા કરી દેવા છે.
અમારે
મેલ તું
પૈસા હું કરે તમે તબેલો કર્યો તો અમે.
પૈસા તો એ તો તું વાય પકડ હેડ. અને તમે તમાર તબેલો ચી વાત કર્યો છે?
જય શેધણી.